નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. મિત્રો, આજે 3 જાન્યુઆરી 2024ને બુધવારના રોજ મિત્રો આજની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે 6 બ્લોક ભરેલા છે, આપ જોઈ શકો છો ને. આ 8 નંબરનો બ્લોક તો ગઈકાલે બપોર સાંજ સુધીમાં જ ભરાઈ ગયો હતો અને 6 બ્લોકની આવક રહેલી છે. 35થી 40 હજાર કટાની આસપાસ આજની આવક રહેલી છે. મિત્રો, અહીંથી હરાજીનું કામકાજ ચાલુ થવાનું છે, અત્યારે હાલ બધા આવી ગયા છે. તો ચાલો જાણી લઈએ શું રહે છે આજના બુધવારના બજાર ભાવ. ધન્યવાદ. 286 રૂપિયા ભાવ થયો છે. બગાડવાળી ને એવી બધી ડુંગળી સાઈઝ વાળી છે, મોટી સાઈઝ વાળી બગાડવાળી ને એવી છે. 286 રૂપિયા વેચાણી. આ બેતા ને એવું બધું છે. 286 રૂપિયા. અરે ઝીણું હોતે છે આવડું મિક્સમાં. 286 રૂપિયા ભાવ થયો.
330, 35, 40, 340, આ 40, આ 340, 45, 50, 350, 346.
346 રૂપિયા ભાવ થયો. મીડિયમ સાઈઝમાં છે ને ક્વોલિટી સારી છે, લાઇટિંગ વાઇટિંગ કલર એ સારું. 346 રૂપિયા ભાવ થયો. મીડિયમ સાઈઝમાં છે, બહુ મોટું નથી. 346 રૂપિયા ભાવ થયો. કલર લાઇટિંગ સારી છે. 346 રૂપિયા.
381 મીગો. હાલો, 5 કટા મૂકો, હાલો હાલો.
381 રૂપિયા જેલ દલાલ છે. 381 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ને ઝીણું બે છે મિક્સમાં. 381 રૂપિયા ભાવ થયો છે. 381 રૂપિયા. આની અંદર બગાડ છે, થોડોક બગાડ હોતો છે. 381 રૂપિયા ભાવ.
આ 350, 350, આ 350, 60, 70, 370, આ 370, 70, 80, 380, આ 380, 85, 385, 90, આ 90, આ 390, 400, બરોબર, 400, 391 રૂપિયા લગે એનું ભગવાન. 350, 350, હા.
આ 391 રૂપિયા ભાવ થયો તો એ 391 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મોટું હોય, આવડું મોટી સાઈઝ છે અને ગુલટી અને મીડિયમ ત્રણેય સાઈઝ છે આની અંદર. 391 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કઈ ઘટે નહીં એવો માલ છે. 391 રૂપિયા. ફિનિશિંગ એ સારું હોય, એક નંબર. 391 રૂપિયા ભાવ થયો. ઝીણી ગુલટી છે આની અંદર મિક્સમાં, આવડી ગુલટી હોતી છે આની અંદર. 391 રૂપિયા ભાવ થયો.
બગાડ છે ને ઉગેલા ગાંઠિયા છે તો કોક છે આવા ઉગેલા છે અને આવા કોક ગાંઠિયા છે પતિ ખરાબ થઈ ગયેલા, ગુંદા નથી. 391 રૂપિયા ભાવ થયો. 350 રૂપિયા ભાવ થયો. આપણે હમણાં બીજી હરાજી તમને દેખાડી ને એ છે 350 રૂપિયા ભાવ થયો છે. આની અંદર સાઈઝ વાળું છે આવું સુપર માલ અને ગુલટી હોતી છે આની અંદર. 350 રૂપિયા ભાવ થયો છે. આ માર્વેલ દલાલની છે 350 રૂપિયા. આ મીડિયમ રિટેલ ક્વોલિટી માલ છે, 246 રૂપિયા ભાવ થયો છે આનો. આની અંદર દવાઈ ગયેલા ને એવા બધા ગાંઠિયા છે. 246 રૂપિયા ભાવ થયો. બગાડ જોઈએ તો ઘણો બધો બગાડે છે આની અંદર. 246 રૂપિયા રિટેલ ક્વોલિટી માલ છે. સુપરની વાત કરીએ તો સુપર માલ આની અંદર કોક ગાંઠિયા છે. 246, 246 આવું સુપર હોતે આની અંદર મિક્સમાં છે. થોડુંક જ છે, બહુ જાજુ નથી. બાકી ઉગેલું ને બગાડ બધું છે આની અંદર. 246 રૂપિયા ભાવ થયો. 401 રૂપિયા ભાવ થયો. સુપર ક્વોલિટી માલ છે, સાઈઝ વાળું છે ને ગુલટી હોતે છે આની અંદર મિક્સમાં. 401 રૂપિયા ભાવ થયો. બાકી ક્વોલિટી સોલિડ, કાંઈ ઘટે ને એવી ક્વોલિટી. 401 રૂપિયા ભાવ થયો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજની બજાર વિશે વાત કરું તો મિત્રો 50 રૂપિયા જેવું અત્યારે બજાર ઢીલું દેખાય છે. હાલ આગળ જોઈએ કે બજાર રહે છે. હાલ બીજા વિડીયોમાં આપને જણાવીશ. ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.